Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાવનો ઝટપટ નાસ્તો. આ નાસ્તો આપણે મસાલા પાવનો બનાવવાના છીએ, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. બોમ્બે સ્ટાઇલ મસાલા પાવ. માત્ર 10 મિનિટમાં ઝટપટ બની જતા આ મસાલા પાવ એકવાર બનાવી લેશો ને તો મોટાથી માંડીને બાળકો બધા જ આ મસાલા પાવનો નાસ્તો ખાવાનું પસંદ કરશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી Bombay style masala pav. Masala pav બનાવવા માટે સૌથી પહેલાં આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. અહીં 2 ટેબલ સ્પૂન બારીક કાપેલી ડુંગળી લીધી છે, 2 ટેબલ સ્પૂન શિમલા મરચું બારીક કાપેલું અને 2 ટેબલ સ્પૂન ટમેટું જેને પણ બારીક કાપી લીધું છે, 1 ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ અને અડધી ચમચી શેજવાન ચટણી. હવે આપણે ગેસ તરફ જઈએ. અહીં ગેસ ઉપર મેં નોનસ્ટિક લોઢી ચડાવી છે. હવે તેની અંદર આપણે એડ કરીશું 1 ચમચી બટર અને 1 ચમચી તેલ. બટરને આપણે મેલ્ટ થવા દઈએ. બટર થોડું મેલ્ટ થઈ જાય એટલે આપણે 5 ચમચી હિંગ એડ કરી દઈએ, 1 પિંચ હળદર. બટર અને તેલમાં આપણે મિક્સ કરી લઈએ હિંગ અને હળદરને. જો હિંગ અને હળદર એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ને પછી આપણે એડ કરી દઈએ ડુંગળી. ગેસને અહીં આપણે મીડિયમથી સ્લો જ રાખીએ. ડુંગળી 50% જેટલી ફ્રાય થઈ જાય ને એટલે આપણે આ શિમલા મરચું ઉમેરી દઈએ અને શિમલા મરચાંને પણ આપણે ફ્રાય થવા દઈએ. આ મસાલા પાવ આપણે બોમ્બે સ્ટાઇલ બનાવવાના છીએ. ટેસ્ટમાં એટલા સરસ લાગે છે કે ક્યારેક સવારે કે સાંજે ભૂખ હોય ને થોડી ઘણી, તો આ રીતે પાવ પડ્યા હોય કે પાવ બજારમાંથી લઈ આવો ને તો ઘરે જ આ રીતે મસાલા પાવ એકદમ સરસ રીતે તૈયાર થઈ જાય અને બાળકોને પણ પસંદ આવે આવ્યા નાસ્તાઓ. શિમલા મરચાંને પણ આપણે સરસ ફ્રાય થવા દઈએ. શિમલા મરચું એડ કરી અને અડધી મિનિટ થાય એટલે આપણે ટામેટું એડ કરી દઈએ.
ટમેટાને પણ સારી રીતે મિક્સ કરી દઈએ અને હવે આ ત્રણેય શાકભાજીને આપણે નરમ થવા દઈએ. યાદ રાખવાનું છે, ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખવાની છે. સ્લો ફ્લેમ પર આપણે આ બધી વસ્તુઓને નરમ થવા દેશું. વચ્ચે વચ્ચે આ રીતે આપણે આ બધા શાકભાજીને ઉપર નીચે કરતા જઈ અને આપણે કૂક કરતા જઈએ. 70થી 75% કૂક થઈ જાય પછી આપણે એડ કરીએ એક નાની ચમચી પાણી. પાણી સાથે આપણે સરસ મિક્સ કરી દઈએ એટલે આ બધી વસ્તુ એકદમ સરસ રીતે કૂક થઈ જાય. પાણી નાખ્યા પછી જોઈ શકાય છે ટમેટા અને શિમલા મરચાં નરમ થઈ ગયા છે. જો આ રીતે પ્રેસ કરી જોવાના એટલે ખ્યાલ આવી જાય કે બધી વસ્તુ એકદમ સરસ રીતે નરમ થઈ ગઈ છે. હવે આપણે બીજા મસાલા એડ કરીએ. અહીં ઉમેરશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે ઓછું નાખવાનું છે, કારણ કે આપણે જે બીજા બે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીશું ને તેમાં પણ નિમક હશે અને વળી પાવ પણ થોડા મીઠાવાળા હોય છે, એટલે મીઠું વધી ન જાય તેનું ધ્યાન રાખવાનું. ત્યાર પછી એડ કરીએ આપણે અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી અને અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર. મસાલા પણ આપણે સારી રીતે આ શાકભાજીમાં મિક્સ કરી દઈએ એટલે શાકભાજીની અંદર મસાલાની ફ્લેવર એકદમ સરસ આવી જાય. બધા મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે એડ કરી દઈએ ટોમેટો કેચઅપ. આખી પ્રોસેસ દરમિયાન ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખવાની છે. ટોમેટો કેચઅપ એડ કર્યા પછી આપણે એડ કરી દઈશું શેજવાન ચટણી. આ બંને વસ્તુઓમાં નિમક હોય છે એટલે એ રીતે નિમક ઓછું નાખવાનું. આ રીતે ટોમેટો કેચઅપ, શેજવાન ચટણી, શાકભાજી અને મસાલા નાખ્યા પછી બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. જુઓ, એકદમ સરસ મિશ્રણ આવું થવું જોઈએ, ચડી જવું જોઈએ અને મસાલાની કાચી સુગંધ આવવી જોઈએ નહીં. અને આ નાસ્તો ફટાફટ બની જાય છે. ઘરમાં આ બધી વસ્તુઓ હોય ને તો 10 મિનિટમાં બની જતો આ નાસ્તો છે.
અને જ્યારે ભૂખ લાગે ને ત્યારે મોટા પણ ખાઈ શકે અને બાળકોને પણ આપી શકાય. અને હા, જો તમે બાળકોને આપવાના હોય ને તો તીખાસ ઓછી નાખવી, શેજવાન ચટણી હોય છે એ સ્કીપ કરી દેવી અને બદલે ટોમેટો કેચઅપ વધારે નાખી દેવો. અહીં જોઈ શકાય છે બધી વસ્તુ સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે અને અંદરનું બટર અને ઓઇલ પણ રિલીઝ થઈ ગયું છે. ત્યાર પછી આપણે એડ કરી દઈએ પાઉં. પાઉંને વચ્ચેથી મેં બે ભાગ કરી લીધા છે અને આ રીતે આપણે પાઉંને અંદર રગદોળીશું. અહીં ગેસની ફ્લેમને આપણે થોડી મીડિયમ કરી દઈએ અને હવે આપણે સાઈડ ચેન્જ કરી દઈએ. એવું બંને સાઈડ સરસ રીતે આપણે પાઉંને ક્રન્ચી એવો ટેસ્ટ આપવા માટે શેકી લઈએ. બસ, બંને સાઈડ એકદમ સરસ રીતે પાઉં શેકાઈ ગયા છે અને હવે આપણે ગેસને બંધ કરી દઈએ. અને હવે મસાલા પાવની આપણે સર્વિંગ કરીશું. સર્વિંગ કઈ રીતે કરું છું તેના માટે પણ છેલ્લે સુધી વીડિયો જોતા રહેજો. આ રીતે આપણે ગેસને બંધ કર્યા પછી પ્લેટમાં લઈ લઈએ અને હવે આપણે સર્વિંગ કરીશું. મસાલા પાવને આપણે પ્લેટમાં લઈ લઈએ. જોઈ શકાય છે દેખાવમાં એકદમ સરસ બન્યા છે અને ટેસ્ટમાં પણ બહુ સરસ બન્યા છે. આ તમે આ રીતે મસાલા પાવ ટ્રાય ન કરતા હો ને તો આ નાસ્તો એકવાર ચોક્કસ ટ્રાય કરી લેજો, બધાને પસંદ આવશે. ટ્રેમાં ગોઠવી લીધા પછી હવે આપણે ઉપરથી પ્રોસેસ્ડ ચીઝને સ્પ્રેડ કરી દઈશું. આ નાસ્તો બની ગયા પછી બાળકો તો દોડી દોડીને આવીને માંગી માંગીને ખાવાના છે. મસાલા પાવનો આ વીડિયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું આવી જ એક નવી રેસીપી સાથે.